રમજાન મહિનામાં કાશ્મીરથી આવેલા દંપતીનું 4 વર્ષીય બાળક સૈયદપુરા તુરાવા મુલ્લા ખાતેની મસ્જિદ સામેથી રહસ્યમય રીતે ગુમ થયા બાદ રાત્રે 12:30 વાગે ઉધના બસ સ્ટેશન પાસેથી મળી આવ્યું હતું. દંપતીએ ફરિયાદ નોંધાવવાનું ટાળ્યું હતું, પરંતુ પોલીસને સીસીટીવીમાં આ બાળકને આંગળી પકડી લઈ જતી બુરખાધારી મહિલા દેખાઈ હોય અપહરણની આશંકા સાથે તપાસ હાથ ધરાઈ છે. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મંગળવારે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં સૈયદપુરા ખાતે આવેલા તુરાવા મુલ્લામાના મસ્જિદ બહારથી સુરતના રમઝાન માસ દરમિયાન ભીખ માંગવા આવેલા કાશ્મીરી દંપતીનું બાળક ગુમ થયું હતું. આ દંપતી તાત્કાલિક લાલગેટ પોલીસ મથકે દોડી ગયું હતું. આસપાસના સીસીટીવી ચેક કરતા બાળકને એક બુરખાવાળી મહિલા આંગળી પકડીને લઈ જતી દેખાઈ આવી હતી. અપહરણની આશંકા સાથે હાથ ધરેલી તપાસ વચ્ચે રાત્રે 12:30 વાગે આ મહિલા ટ્રાફિક પોલીસ ઇન્સ્પેક્ટર ભટ્ટ ઉધનાના વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગ કરતા હતા. તે વખતે બસ સ્ટેન્ડ પાસે ભીડી જઈ હતી. એક બાળક મળી આવ્યું હોય લોકો તેની પૂછપરછ કરી રહ્યા હતા. દરમિયાન આ બાળક સૈયદપુરામાંથી ગુમ થયેલું બાળક હોવાની પુષ્ટિ થતાં માતા પિતાને સોંપી દેવામાં આવ્યું હતું. તો 2 દિવસ બાદ વતન જવાના હોય આ દંપતીએ ફરિયાદ નોંધાવવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ જે રીતે એક શંકાસ્પદ મહિલા સીસીટીવીમાં દેખાઈ હોય પોલીસે મામલાની અપહરણની આશંકા સાથે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.